દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ વિસ્તારમાં એસઓજીની ટીમ દ્વારા ડ્રોન સર્વેલન્સની મદદથી સઈ દેવળિયા ગામે ગાંજાની ખેતી કરતા બે શખ્સોને મુદ્દામાલ સાથે ઝડપી લેવામાં આવ્યા. આ પ્રકરણમાં પોલીસ દ્વારા પંચાણું હજાર જેટલી કિંમતનો સાડા નવ કિલોગ્રામ જેટલો ગાંજો ઝડપી લેવામાં આવ્યો. આ ઘટનાની મળતી માહિતી અનુસાર દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ વડા નીતેશ પાંડેની સૂચનાથી એસઓજી પોલીસની ટીમ દ્વારા બુધવારે હાથ ધરવામાં આવેલી કાર્યવાહીમાં ભાણવડ વિસ્તારમાં ડ્રોન કેમેરાથી એર સર્વેલન્સની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં સઈ દેવળિયા ગામે રહેતા ધનજી લખમણભાઈ ઘેલાભાઈ ગાજરોતર નામના સાઠ વર્ષના સગર શખ્સને રૂપિયા છ્યાસી હજાર ચારસો ને સાઠની કિંમતના આઠ કિલોગ્રામ વજનના અગિયાર ગાંજાનો છોડ તેમજ એકસો ચાલીસ ગ્રામ વજનના સૂકા ગાંજા સાથે ઝડપી લેવામાં આવ્યો. આ જ વિસ્તારમાં કરવામાં આવેલી અન્ય એક કાર્યવાહીમાં હિતેશ ઉર્ફ ભાયા હમીરભાઈ પરબત ગોહિલ નામના ચુમ્માલીસ વર્ષના સગર યુવાનને ગાંજાનું વાવેતર કરી ગાંજો સૂકવીને તેનું વેચાણ કરવામાં આવતું હોવાથી તેના પર કબજો ભોગવટાની વાડીમાં એસઓજીની ટીમે દરોડા પાડ્યા હતા. અહીંથી પોલીસને રૂપિયા પાંચ હજાર આઠસો ને દસની કિંમતના પાંચસો એક્યાસી ગ્રામ વજનના ગાંજાના છ છોડ તેમજ એંસી ગ્રામ સૂકો ગાંજો મળી આવ્યો હતો. આ પ્રકરણમાં પોલીસે સઈ દેવળિયા ગામેથી ધનજી લખમણભાઈ સગર અને હિતેશ ઉર્ફ ભાયા હમીર સગરને કુલ રૂપિયા પંચાણું હજાર પાંચસો ને સાઠની કિંમતના નવ કિલો વજનના ગાંજાના સત્તર છોડ તેમજ બસો ઓગણત્રીસ ગ્રામ સૂકા ગાંજા સાથે અટકાયત કરવામાં આવી.
અ, અમારા માનનીય એચએમ સાહેબ અને ડીજી સાહેબનો પોલીસિંગમાં ટેકનોલોજી અને ખાસ કરીને ડ્રોનનો અ, પોલીસિંગમાં વધુમાં વધુ ઉપયોગ થાય એના ઉપર ખાસ એક ભાર રહે છે. એના ભાગરૂપે જિલ્લા પોલીસ દરિયાઈ સુરક્ષા માટે, અગાઉમાં આઇલેન્ડની સુરક્ષા બાબતે, અ, મોન્સૂન દરમિયાન જ્યારે જ્યારે ગેરકાયદેસર ફિશિંગ ઉપર વોચ રાખવા માટે, અ, હોલી, અ, જન્માષ્ટમી અને જે પણ બંધો છે એમાં અ, બંધ- અ, ડ્રોનના ઉપયોગ પર અમારો ખાસ એક ભાર રાખવામાં આવે છે. અ, નશા વિરોધી જે અમારા જિલ્લાનો ખાસ એક અભિગમ છે જિલ્લા પોલીસનો, એના ભાગરૂપે અ, અમારી જિલ્લાની એસઓજીને એક બાતમી મળી હતી કે ભાણવડ તાલુકાના એક સઈ દેવરિયા ગામમાં અ, ગાંજાની ગેરકાયદેસર ખેતી થતી હતી. એના ભાગરૂપે અમને અહીંયા ડ્રોન સર્વેલન્સ રાખેલું અને એસઓજીની ટીમ અ, પંચો સાથે અહીંયા રેડ કરી. એમાં એ જાણવા મળેલ કે અહીંયા બે જગ્યા એની અ, ખેતી થતી હતી અને જે પછી અ, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ, જેમાં અ, ગાંજાના સત્તર છોડ સીઝ કરવામાં આવેલ, જેની ટોટલ વેટ નવ કેજી અને ટોટલ વેલ્યુ જે છે એની નબ્બે હજાર જેટલી છે. એમાં પછી બે આરોપી વિરુદ્ધ, અ, ધનજીભાઈ અને હિતેશભાઈ વિરુદ્ધ અ, ભાણવડ પોસ્ટેમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને હાલ જે આગળની કાર્યવાહી ચાલુ છે.